પહેલાં છે ને છોકરા છોકરીને જોવા મા બાપ જતા અને મા બાપને ઘર ગમે ને તો આગળ વધવાનું. પણ અત્યારે સિસ્ટમ થઈ ગઈ છે, છોકરો જ છોકરીને જોવા જાય. એ સારું, ત્યાં લગી સારું છે. પણ પછી જો છોકરી છોકરાને જોવા ના આવે ને તો ડખો થાય. અમુક અમુક બહુ લેટેસ્ટ માણસો છે એ એની છોકરીઓ જતી હશે, પણ હજી ઓછા પ્રમાણમાં જાય. એટલે છોકરો અને એના બાપા બે છોકરીને જોવા ગયા. ઓલા બધાએ જોયો બરાબર, અને છોકરીએ જોયો, છોકરીએ તો ના પાડી દીધી. પછી એના એ છોકરીના બાપે કીધું, છોકરો અમને નથી ગમતો. છોકરાના બાપ કે અમને નથી ગમતો, પણ મારી થોડો ન કાંઈ. હવે જો છોકરીઓ જોવા જતી હોય તો છોકરાને જુએ અને ન ગમે તો શું કે ખબર, આના ડિઝાઇનમાં બીજો કલર બતાવો ને. અરે આ છોકરો છે, હાડી નથી.